દેશના ઇતિહાસમાં અટલ બિહારી વાજપેયીની સરકાર એક વોટથી હારી જતા તેર દિવસમાં જ પડી ગઈ હતી. આ વાત સૌ કોઈ જાણે છે, પરંતુ આજે વાત એક નગરપાલિકાના પ્રમુખની છે, જેણે પણ માત્ર તેર દિવસમાં જ રાજીનામું આપી દેવું પડ્યું છે, અથવા તો એવું કહી શકાય કે રાજીનામું લઈ લેવાયું છે. પરંતુ આ રાજીનામું કેમ લેવાયું? શું દમ મારો દમ અને દારૂ બોટલ સાથેનો વીડિયો નડી ગયો કે પછી અન્ય કોઈ કારણ છે? આવો જાણીએ.
मुझको पीना है पीने दो, मुझको जीना है जीने दो, मुझको पीना है पीने दो, मुझको जीना है।
આ દમ મારવામાં આજે ધોરાજી નગરપાલિકાના પ્રમુખ બનેલા સંગીતા બારોટનું રાજીનામું લેવાઈ ગયું છે. ધોરાજી નગરપાલિકામાં તેર દિવસ પહેલા જ પ્રમુખ પદે મહિલા ઉમેદવાર સંગીતા બારોટની નિમણૂક થઈ હતી, પરંતુ ત્યાર પછી તેર દિવસમાં એવું તો શું રંધાયું કે સંગીતા બારોટને સામેથી ચાલીને રાજીનામું આપી દેવું પડ્યું? હાલ આ રાજીનામાને લઈને બે કારણ ખૂબ ચર્ચામાં છે. પહેલું કારણ છે, ચૂંટણી સમયે સંગીતા બારોટનો દારૂ પાર્ટીનો વીડિયો સામે આવ્યો હતો, જેમાં કોર્પોરેટર મેડમ રાજસ્થાનમાં દારૂ પાર્ટી કરતા અને હુક્કો પીતા નજરે ચડ્યા હતા, જેને લઈને ખૂબ વિવાદ થયો હતો અને મેડમ ચર્ચામાં રહ્યા. છતાં ધોરાજીના લોકોએ તેમને જીતાડ્યા અને ભાજપે પ્રમુખ બનાવ્યા, પરંતુ જીતની ખુશીમાં નિવેદન આપતા પ્રધાનમંત્રીને ગુજરાતના મુખ્યમંત્રી ગણાવી દીધા.
આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ સાહેબ.
બસ આ બે કારણને હાલ તો રાજીનામા પાછળ મુખ્ય ગણવામાં આવી રહ્યા છે. જો કે અંદરખાને શું રંધાયું છે તે તો સંગીતા બારોટ જ જણાવી શકે છે, છતાં મીડિયા સામે આવી શું કહે છે તે પણ સાંભળો.
મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કઈ વાત નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર તેર દિવસમાં જ અચાનક આપણે એવું કે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતા વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું.
અટલ બિહારી વાજપેયીની સરકાર તો એકમતે હારી જવાથી પડી હતી, પરંતુ અહીં તો પ્રમુખ બનાવ્યાના તેર દિવસમાં રાજીનામું પડી ગયું છે. ત્યારે આ મુદ્દે વિપક્ષે પણ ભાજપ સામે નિશાન સાધ્યું છે.
ભારતીય જનતા પાર્ટીએ એક બે લોકો નો ઉપકાર ચૂકવવા માટે સંગીતાબેન બારોટને પ્રમુખ પદ તરીકે સિલેક્ટ કર્યા હતા.
સંગીતાબેનનું રાજીનામું પડશે એવી ધોરાજીની પ્રજા અને ભાજપ અને સૌ રાજકીય માણસો પણ માનતા હતા કે આઠ કે દસ દિવસની અંદર પ્રમુખ પદેથી એમને રાજીનામું આપવાનું છે અને પ્રી પ્લાનિંગ મુજબ સંગીતાબેનનું રાજીનામું ભારતીય જનતા પાર્ટી દ્વારા લઈ લેવામાં આવ્યું છે.
રાજનીતિમાં ક્યારે કોની સાથે શું થાય તે નક્કી નથી હોતું. ભાઈ ભાઈનો નથી હોતો, તો રાજનેતાઓ એકબીજાના સગા કેવી રીતે બની શકે? સંગીતા બારોટની ખુરશી કેમ ગઈ? હવે સાચું કારણ તો તે જ જણાવી શકે, પરંતુ સત્તા સામે પડવામાં તેમનું જ નુકસાન છે તે વાત પણ કદાચ કોર્પોરેટર સારી રીતે જાણતા લાગે છે, જેથી મૌન સેવીને બેઠા છે. Vikramsinh Chudasama, V T V news, Dhoraji.